જય શ્રી કૃષ્ણ સત્સંગ રસિકો, આપણી ચેનલ સત્સંગની મોજમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આત્મીય સત્સંગ રસિકો, શ્રીમદ્ ભગવદ્ ગીતા સત્સંગ સિરીઝમાં અગાઉ આપણે જોયું કે ધૃતરાષ્ટ્ર સંજયને પ્રશ્ન કરે છે કે યુદ્ધની ઈચ્છાવાળા મારા અને પાંડુના પુત્રોએ શું કર્યું? એટલે ધૃતરાષ્ટ્રના પ્રશ્નનો ઉત્તર સંજય હવેના શ્લોકમાં પ્રારંભ કરે છે. સંજય ઉવાચ દ્રષ્ટ્વા તુ પાંડવાનીકમ વ્યૂઢમ દુર્યોધનસ્તદા આચાર્યમુપસંગમ્ય રાજા વચનમબ્રવીત. એનો અર્થ જોઈએ, સંજય કહે છે તે વખતે વ્યૂહમાં ગોઠવાયેલી પાંડવોની સેનાને જોઈને અને દ્રોણાચાર્યની પાસે જઈ અને રાજા દુર્યોધનને આ વચન કહ્યું. આત્મીય સત્સંગ રસિકો, આ શ્લોકની આપણે વિશેષ વ્યાખ્યા જોઈએ. શ્લોકની શરૂઆતમાં છે દ્રષ્ટવા તુ પાંડવાનીકમ વ્યૂઢમ દુર્યોધનસ્તદા. દ્રષ્ટવા તુ પાંડવાનીકમ અર્થાત પાંડવોની વજ્રવ્યૂહથી ઊભેલી સેનાને જોવાનું તાત્પર્ય એ છે કે પાંડવોની સેના ઘણી જ સુંદર રીતે અને એક જ ભાવથી ઊભી હતી. અર્થાત એમના સૈનિકોમાં બે ભાવો ન હતા, મતભેદ ન હતો. એમના પક્ષમાં ધર્મ અને ભગવાન શ્રી કૃષ્ણ હતા. જેને પક્ષે ધર્મ અને ભગવાન હોય છે એમની બીજાઓ ઉપર ભારે અસર પડે છે. એટલા માટે સંખ્યામાં ઓછી હોવા છતાં પણ પાંડવોની સેનાનું તેજ, એમનો પ્રભાવ વધારે હતો અને એની બીજાઓ ઉપર ભારે અસર પડતી હતી. આથી પાંડવ સેનાની દુર્યોધન ઉપર પણ ભારે અસર પડી. તેથી તે દ્રોણાચાર્ય પાસે જઈ અને નીતિવાળા ગંભીર વચનો બોલે છે. પછી આગળ છે દ્રષ્ટવા તો પાંડવાનીકમ વ્યૂઢમ દુર્યોધનસ્તદા આચાર્યમુપસંગમ્ય રાજા વચનમબ્રવીત. રાજા દુર્યોધન, અહીં દુર્યોધનને રાજા કહેવાનું તાત્પર્ય એ છે કે ધૃતરાષ્ટ્રનું સૌથી વધારે પોતાપણું અર્થાત પોતાનો મોહ દુર્યોધનમાં જ હતો. પરંપરાની દ્રષ્ટિએ પણ યુવરાજ દુર્યોધન જ હતો. રાજ્યના બધા કાર્યોની દેખભાળ દુર્યોધન જ કરતો હતો. ધૃતરાષ્ટ્ર તો નામ માત્રના રાજા હતા. યુદ્ધ થવામાં પણ મુખ્ય કારણ દુર્યોધન જ હતો. આ બધા જ કારણોથી સંજયે દુર્યોધનને માટે રાજા શબ્દનો પ્રયોગ કર્યો છે. ત્યાર પછી છે આચાર્ય મુપસંગમ્ય, અર્થાત દ્રોણાચાર્ય પાસે જવામાં મુખ્યત્વે ત્રણ કારણો જણાય છે. પહેલું કારણ, પોતાનો સ્વાર્થ સાધવા માટે, અર્થાત દ્રોણાચાર્યના મનમાં પાંડવો પ્રત્યે દ્વેષ ઉત્પન્ન કરી એમને વિશેષ રૂપે પોતાના પક્ષમાં કરવા માટે દુર્યોધન દ્રોણાચાર્ય પાસે ગયો. બીજું કારણ, વ્યવહારમાં ગુરુ હોવાના સંબંધથી માન આપવા માટે પણ દ્રોણાચાર્ય પાસે જવું યોગ્ય હતું. અને ત્રીજું કારણ, મુખ્ય વ્યક્તિનું સેનામાં યથાસ્થાને ઊભું રહેવું ઘણું જ જરૂરી હોય છે.
નહીતર વ્યવસ્થા બગડી જાય છે. એટલા માટે દુર્યોધનનું દ્રોણાચાર્ય પાસે જાતે જવું યોગ્ય જ હતું. અહીં શંકા થઈ શકે કે દુર્યોધનને તો પિતામહ ભીષ્મ પાસે જવું જોઈતું હતું કે જેઓ સેનાપતિ હતા, છતાં દુર્યોધન ગુરુ દ્રોણાચાર્યની પાસે જ કેમ ગયો? તેનું સમાધાન એ છે કે દ્રોણ અને ભીષ્મ બંને ઉભય પક્ષપાતી હતા, અર્થાત તેઓ કૌરવો અને પાંડવો બંનેનો પક્ષ ખેંચતા હતા. એ બંનેમાં પણ દ્રોણાચાર્યને વધુ રાજી કરવાના હતા, કારણ કે ગુરુ હોવાના સંબંધથી તો દ્રોણાચાર્યની સાથે દુર્યોધનનો સ્નેહ હતો, પરંતુ કુટુંબના સંબંધથી સ્નેહ ન હતો અને અર્જુન ઉપર ગુરુ દ્રોણાચાર્યની વિશેષ કૃપા હતી. આથી એમને રાજી કરવા માટે દુર્યોધનનું તેમની પાસે જવું યોગ્ય જ હતું. વ્યવહારમાં પણ એ જોવા મળે છે કે જેની સાથે સ્નેહ નથી હોતો તેની પાસેથી પોતાનો સ્વાર્થ સિદ્ધ કરવા માટે માણસ તેને વધારે માન આપી અને રાજી કરે છે. દુર્યોધનના મનમાં એ વિશ્વાસ હતો કે ભીષ્મજી તો અમારા દાદા જ છે, આથી એમની પાસે ન જાઉં તો પણ કંઈ વાંધો નથી, ન જવાથી કદાચ એ નારાજ પણ થઈ જશે તો હું કંઈક રીતે એમને રાજી કરી લઈશ. કારણ કે પિતામહ ભીષ્મની સાથે દુર્યોધનનો કૌટુંબિક સંબંધ અને સ્નેહ હતો જ. ભીષ્મનો પણ એની સાથે કૌટુંબિક સંબંધ અને સ્નેહ હતો. એટલા માટે ભીષ્મજીને દુર્યોધનને રાજી કરવા માટે જોરથી શંખ વગાડ્યો. શ્લોકમાં આગળ આવે છે વચનમબ્રવીત. અહીં અબ્રવીત કહેવું જ પૂરતું હતું, કેમ કે અબ્રવીત ક્રિયાની અંતર્ગત જ વચનમ આવી જાય છે. અર્થાત દુર્યોધન બોલત તો વચન જ બોલત, એટલા માટે અહીં વચનમ શબ્દની આવશ્યકતા ન હતી. આમ છતાં વચનમ શબ્દ વાપરવાનું તાત્પર્ય એ છે કે દુર્યોધન નીતિયુક્ત ગંભીર વચનો બોલે છે, જેથી દ્રોણાચાર્યના મનમાં પાંડવો પ્રત્યે દ્વેષ પેદા થઈ જાય અને એઓ અમારા જ પક્ષમાં રહીને સારી રીતે યુદ્ધ કરે, જેથી અમારો વિજય થાય અને અમારો સ્વાર્થ સિદ્ધ થઈ જાય. આત્મીય સત્સંગ રસિકો, આમ આપણે શ્રીમદ્ ભગવદ્ ગીતા સત્સંગ સિરીઝમાં શ્રીમદ્ ભગવદ્ ગીતાના પ્રથમ અધ્યાયનો બીજો શ્લોક અને તેમની વિસ્તૃત વ્યાખ્યા સાથે મળી અને શ્રવણ કરી. જો આપને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરશો, કોમેન્ટ કરશો, વિડીયો કેવો લાગ્યો તે જણાવશો. ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય કે ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરશો. ફરી મળીએ નવા વિડીયો સાથે, ત્યાં સુધી સૌને જય શ્રી કૃષ્ણ.